શિનોરની સાધલી 2 બેઠક પર ભાજપે જીત હાંસલ કરી છે. ઉમેદવાર પ્રકાશ પટેલની ભવ્ય જીત થઈ છે. ભાજપના ઉમેદવારને 1649 મત મળ્યા હતા. 1105 મત સાથે ભવ્ય જીત થતા ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી. ભાજપના કાર્યકર્તાઓ દ્વારા જીતની ઉજવણી કરાઈ.
અત્રેના શિનોર તાલુકામાં તાલુકા 10 સાધલી 2 તાલુકા પંચાયત સીટ માટે પેટા ચૂંટણી 16 તારીખે યોજવામાં આવેલ હતી, જેનું મતગણતરી આજરોજ તાલુકા સેવા સદન ખાતે રાખવામાં આવેલ હતું. જે મતગણતરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઉમેદવારો તથા એમના એજન્ટો રૂબરૂમાં હાથ ધરવામાં આવેલ છે. જે પૈકી કનુભાઈ મોહનભાઈ પટેલને 544 મત મળ્યા હતા, પ્રકાશભાઈ કનુભાઈને 1649 મત મળ્યા હતા, નોટાને 23 મત મળ્યા હતા. આમ કુલ 2216 મત પડેલ છે, જે પૈકી પ્રકાશભાઈ કનુભાઈ પટેલને સૌથી વધુ મત મળેલ છે, જે આજરોજ મતગણતરી પૂર્ણ જાહેર કરવામાં આવેલ છે.
આજ રોજ શિનોર તાલુકા સાધલી મુકામની પેટા ચૂંટણીની રિઝલ્ટ આવતા ભાજપની જીત થઈ છે. તે જીતને અમે આવકારીએ છીએ. અમારા કાર્યકર્તાઓમાં ઉત્સાહભેર ઉજવણી કરીશું. તેમજ આ સીટ એક ભાજપ તરફી સીટ હતી, પણ પહેલેથી જ ભાજપ હતી, પણ અત્યારે એટલા બધા મતથી અમે જીત્યા છે, તેમાં અમારા ભાજપના કાર્યકર્તાઓમાં ફૂલ જોશથી, ઉત્સાહથી આ જીતને અમે આવકારીએ છીએ.